મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઓફિસ ખાતે સફાઈ કર્મચારીઓએ હલ્લાબોલ મચાવ્યો હતો મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ આરએમસી કચેરી ખાતે પહોંચી ગયા હતા અને સફાઈ કામદારોની ભરતી અને સ્વૈચ્છિક રાજીનામાને લઈને રજૂઆત કરવામાં આવી હતી આ સાથે મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું સાથે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આરએમસી કચેરી ખાતે અમે બેસી રહીશું તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી આ સાથે જ રામધૂન બોલાવીને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી પણ સફાઈ કામદારો દ્વારા ઉચ્ચારવામાં આવી છે

અને મીટિંગની ની અંદર તમારા જે છે સફાઈ તો ની ભરતી રાજીનામા મંજૂર કરવા અને આવા બધા માટે મીટિંગ કરશું પણ આજે જેલપુરમાં જશું અને પછી નક્કી કરશું પણ અમે રાજકોટના દરેક આગેવાનો દરેક સફાઈ કામદારો નક્કી કર્યું જ્યાં સુધી કમિશનર સાહેબ અધિકારી પદાધિકારી નક્કી કોઈ આજના દિવસમાં અમને ન કહીએ તો તમારા જે મેડિકલ સર્ટિફિકેટ કાઢી નાખવામાં આવશે અને રાજીનામા મંજૂર કરવામાં આવશે ત્યાં સુધી અમે આથી કોઈ હટવાનું નથી આયા બેવા નથી પેલા અમારે ત્રેવીસ કલાક બે ઉપર બે ત્રણ દિવસ બે ઉપર નિર્ણય લીધા હોવાના ઊભા પાડવા નથી